નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનું નામ છે ચોટલાવાળી. લેખક ઝવેરચંદ મેઘાણી. સંવત 1955ની સાલમાં મોતી શેઠ નામે રાણપુરનો વાણિયો નાગડકાની વાટે ગોળ લેવા આવેલ. તેથી તેણે આ પ્રમાણે અક્ષરે અક્ષર વાત કરી. આપા, થોડા મહિના અગાઉ હું નાગનેશ ઉઘરાણીએ ગયેલો. સાંજ પડે ઉઘરાણીના રૂપિયા 20 મારા ખિસ્સામાં નાખીને મેં પાછા વળવાનું પ્રયાણ કર્યું. ચોરે બેઠેલા ચુવાળિયા કોળીઓએ રૂપિયા 20 મારા ખિસ્સામાં પડતા જોયા. હું બહાર નીકળ્યો, મેં પગ ઉપાડ્યા, મંડ્યો જટ ભાગવા. એમાં વાહેથી હાકલા પડ્યા, ઊભો રે, ઊભો રે. ભાઈ, મેં પછવાડે જોયું, ચુવાળિયાને દેખ્યા, મારા પ્રાણ ઉડી ગયા. હું ભાગ્યો, મારે મોઢે લોટ ઉડતો આવે, શ્વાસનો ગોટો વળતો આવે, પાઘડીના ઓટા ગળામાં પડતા આવે અને બે હાથે કાછડી ઝાલીને હું ભાગતો આવું છું. વાહેથી ઊભા રે, એલા ઊભો રે, ઊભો એવા દેકારા થતા આવે છે. દેકારા સાંભળતા જ મારા ગુડા ભાગી પડ્યા. સામે જોયું ત્યાં નદીને કાંઠે ઢોકળું એક વેરડું છૂટેલું. કોઈક આદમી હશે. હું દોડ્યો, પાસે પહોંચ્યો ત્યાં તો બીજું કોઈ નહીં, એક રાજપૂતાણી, ભરપૂર યુવાની, એકલી કૂપામાંથી ધૂપેલ તેલ કાઢીને માથાની લાંબી લાંબી વેણી ઓળે છે. ભાગ દેતો હું એ જોગમાયાને પગે પડી ગયો. મારા કોઠામાં શ્વાસ સમાતો નતો. એલા પણ છે શું? બાઈએ પૂછ્યું. માવડી, માવડી, મને ચુવાળિયા લૂંટે છે અને તમને હમણે. મારા સાદ ફાટી ગયો. બાઈના ડીલે હુંડલો એક હોનું, વેરડામાં લુગડા લતાની પેટી, બાજુમાં ઉજ્જડ વગડો, કાળા માથાનું માનવી ક્યાંય દેખાતું નથી. આમાં બાઈની શી વલે થશે? મારો પ્રાણ ફફડી ઉઠ્યો. કોણ બાપડા ચુવાળિયા લૂંટે છે? મોં મલકાવીને બાઈએ પૂછ્યું. માતાજી, આ હાલ્યા આવે ચુવાળિયા દેખાણા, 15 લાકડીયાળા જુવાન. આપા, મેં નજરો નજર નીરખ્યું છે. અંબોડો વાળીને રાજપૂતાણી ઊભી થઈ. વેલડામાં હેઠલા જાતરમાંથી એક કાટેલી તલવાર કાઢી હાથમાં તલવાર લઈને ઊભી રહી અને ચુવાળિયા ઢુકડા આવ્યા ત્યાં એણે ત્રાડ પાડી.
હલ્યા આવો, જેની જણનારીએ સવા શેર સૂંઠ કાઢી હોય એ હાલ્યા આવે. ચુંવાળિયા થંભી ગયા. સૌ વિલે મોઢે એકમેકની સામે જોવા મળ્યા. લોચા વળતી જીભે એ જણે જવાબ આપ્યો, પણ અમારે તો આ નદીએ પાણી પીવું છે, વાણીઓ તો અમથો અમથો ભેમો ભાગે છે. પી લ્યો પાણી. રાજેશ્વરીની રીતે બાઈએ આજ્ઞા કરી. ચુંવાળિયા પાણી પીને ચાલ્યા ગયા. પાછું વાળીને મીઠું માંડવાની કોઈની છાતી ન ચાલી. દેખાતા બંધ થયા એટલે બાઈએ કાટેલી તલવાર પાછી ગાડાના જાંતરમાં મેલી દીધી. મેં કહ્યું, બહેન, મારી સાથે રાણપુર હાલો, એક રાત રહીને મારું ઘર પાવન કરો. ના બાપ, મેથી ન અવાય, હું મારે સાસરે જાઉં છું. ખિસ્સામાંથી 8 રૂપિયા કાઢીને હું બોલ્યો, બહેન, આ ગરીબ ભાઈનું કાપડું મારે ખપે નહીં. એણે ગાડા ખેડૂને જગાડ્યો, વેરડું જોડ્યું, વેરડામાં બેસીને એ ચાલી નીકળી. કચ્છની એ દીકરી અડવાળ ગામ પરણાવેલી એટલું જ મને યાદ રહ્યું છે. નામઠામ ભૂલાણું છે, પણ એ ચોટલાવાળીનું મોઢું તો નિરંતર મારી નજરે જ તરે છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરજો અને તમારા મિત્રોને, પરિવારને શેર કરજો અને આવી અવનવી વાર્તાઓ સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ, જય સત્યાધીશ.